ત્યારે શું હારી ના દાણાઓ રાખવાની છે દસ દાણા તો ત્યારે ફાટી જાય હું મારા બેટા છોકરા નહીં રાખો

ને આબા દે ને કે તપકોળો ઓશી મારે કાકા અહ કે શું લેવા અલા આ તો કે લેજો મઠ્ઠી ભરી તું ચટણી બનાવા લઈ ગયો તો ભાઈ તે ચટણી સાની ચટણી તમની આલી તમ કાદી નાઈ

પોટકુ લઈ જાતો તો પોટકુ લઈ જાતો તો ઓય અરે ભલા મોણા હા અરે મુ મુઈને ઘરે દે ઠપકો આલુ ઇકંતે એ ઓય જો તો જલ્દી જોતા ના રોદા હા તમે તો ઓ ઘરે આખો આ લાવી નઈ ફાટા ફાવ નઈ તો ફોન પીયો જો તો હું પીલા ફોન કે છે તમારું હાથ હું આ ઓબળ કે ડાળો આખો હું ઊંચું થઈ ગયું હું જવા ઠાપકા આલુ ઇમને શું માજી હા

આ તમે કહેતા તા ને મને કે બધો ત્યાં મને ભેગા થવાય નહીં આવતા ને કોઈ નહીં ને આ મારા હોબે કેરીઓ જબરી આવી છે તે તમારા હોબે આવીને બેઠો હું હ હવે ત્યાં નશો છે કે કેરીઓ હું નહીં ચાલું તો કોઈક પાકમાં ચાલી તમે હ હ એવું કે મને કે બબુજી આવો ને તો કે કેરીઓ ચાલું તે હું ફોન કર્યો તમે આવો